તો ધોરાજી પંથકના ખેડૂતોને એક સાંધે ત્યારે તેર તૂટે એવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે વાત છે કપાસનું વાવેતર કરતા ખેડૂતોની કે જેઓએ સારા ભાવની આશાએ કપાસનું વાવેતર કર્યું, ત્યારે બાદમાં સતત ભારે વરસાદને કારણે વાવેતર ધોવાઈ ગયું. આમ ખેડૂતોએ ત્રણ ત્રણ વખત વાવેતર કરવાની ફરજ પડી અને બાદમાં કપાસનો ફાલ બેઠો ત્યારે માવઠું થયું અને એને કારણે ફાલ ખરી ગયો અને ફરી ખેડૂતોએ મહા મહેનતે ફરી સંભાળ કરી અને ફરી કપાસનો ફાલ આવ્યો અને અચાનક કપાસના પાકમાં રાતડ અને થીપસ અને ચરમી નામનો રોગ આવી ગયો, જેને કારણે ખેડૂતોની પણ ચિંતા વધી ગઈ છે.
ધોરાજી તાલુકાની અંદર આ વખતે અતિશય વરસાદ પડ્યો અને ખેડૂતે કપાસનું વાવેતર કર્યું. ધોરાજી પંથકની અંદર ત્રીસ થી ચાલીસ ટકા ખેડૂતનું વાવેતર કપાસનું છે. તો અતિશય વરસાદ પડ્યો એટલે કપાસનો અત્યારે રોગ એટલો છે, જીવાત એટલી છે, ચૂસ્યા છે. કપાસનું ઉત્પાદન માંડ દસ થી બાર મણ એક ખેડૂતને આવશે અને કપાસની અંદર માર્કેટિંગ યાર્ડમાં વેચવા જાય છે કપાસ, અત્યારે ઉતરે છે બબે ચાર ચાર મણની વીણી, તો બારસો થી તેરસો રૂપિયા ખાલી ભાવ આવે છે. અત્યારે ચૂસી આવ્યો, રાતડ આવી ગયો અને વરસાદ બહુ પડ્યો એટલે કપાસ ફેલ જ છે. નવો માલ કે ફાલ થતો નથી. અમુક જીંડવા થયા છે. કપાસનું ઉત્પાદન માન એક ખેડૂતને દસ થી બાર મણ જ આવશે. રાતા પડી ગયા, પીળા પડી ગયા છે અને ઊભું થઈ ગયો છોડ. અત્યારે નવું વાવેતર કરી શકે એમ નથી અને કપાસ નીકળે એમ નથી. જે થોડાક જીંડવા છે એ વાવેતર કરવાના છે. લેટ વેરાયટી થઈ.
કપાસની અમને પૂરતી વળતર જડતી નથી. ખાતર, બિયારણ, દવા બધું મોંઘું હતું અને આ અતિવૃષ્ટિને કારણે કપાસમાં કાંઈ વૈરું નથી અને કપાસ સાતથી આઠ મણના ઉતારા આવ્યા છે વીઘે. જો આ કપાસના બે હજાર કે એ ભાવ હોય તો જ પોહાય એવું છે અને અત્યારે અમને ભાવ ચડતા નથી.
હમ અત્યારે કેવા ભાવ મળી રહ્યા છે?
અત્યારે બારસો તેરસો રૂપિયા, બારસો તેરસો રૂપિયા.
કપાસ લઈને આવ્યા છે અને કપાસના ભાવ પૂરતા મળતા નથી. તેરસોથી ચૌદસો રૂપિયા ભાવ મળે છે અને જેવી સરકાર મગફળીની ને ખરીદી કરે ને એવી કપાની ખરીદી છે ને ટેકાના ભાવે કરે ને તો ખેડૂત જીવી શકે, નકર જીવી શકે એમ નથી. કારણ કે મોંઘા ભાવે અટાણે હાંધું બિયારણ જડે, ખાતર મોંઘા ભાવે, તેલના ડબ્બાના ભાવે ઊંચા છે અને તો એટલો પાછો કપાનો ભાવ છે ને તો ખેડૂત કરે શું? વાવેતર કરવું છે અટાણે તો મજબૂરી છે ને વેચવો જ પડે.
હમ શિયાળુ પાકનું.
અટાણે શિયાળુ પાક કરવા પણ પૈસા હોય તો શિયાળુ પાક વાવીને, એટલે ખેડૂતને વેચવો જ પડે તેરસો રૂપિયામાં. એટલે કપાની ઓછામાં ઓછી બે હજાર રૂપિયા તેને બજાર હોવી જોઈએ એમ કે તો ખેડૂત જીવી શકે, નકર ખેડૂતને મરવાનો વારો છે.
અત્યારે કપાસની શું સ્થિતિ છે?
અટાણે છે ને તેરસોથી ચૌદસો રૂપિયામાં વેચાય છે.
કપાસની અંદર હવે અત્યારે તમને ખબર છે પોષણ તો ભાવ મળતા નથી. અત્યારે કપાસના ભાવ બે હજાર રૂપિયા હોવા જોઈએ તો જ ખેડૂતનું આ પૂરું પડે, નહીંતર તમે સમજી લ્યો કે આ ત્રણ ત્રણ વખત આ અતિવૃષ્ટિના હિસાબે ત્રણ ત્રણ વાર ફાલ લાગ્યા અને તોય ખરી ગયા, અને છેલ્લે આ ઈયળનો ઉપદ્રવ આવ્યો.
હમ.
અત્યારે શું ભાવ મળી રહ્યો?
અત્યારે બારસોથી ચૌદસો રૂપિયાના ભાવે કપાસ જાય છે.
હમ.
તો ટેકાના ભાવ સરકાર જાહેર કરે બે હજાર રૂપિયા તો જ ખેડૂતને આ પૂરું પડે.
વિશે અટાણે તો બધું એવું છે, આમાં કંઈ નુકસાન જાય એવું છે,
હા, શું ભાવ મળે?
લખવા વાળું નથી.
શું ભાવ મળે અત્યારે?
અટાણે ચૌદસો, સાડા ચૌદસો એવી બજાર આવે.
હા, કેટલા મળવા જોઈએ?
બજાર બે એક હજાર રૂપિયા મળે તો ખેડૂતને કંઈક સારું રહે.